મહારાષ્ટ્ર મહાનગરપાલિકાની ચૂંટણીમાં આરએસએસ પ્રમુખ મોહન ભાગવતે કર્યું મતદાન. મતાધિકારનો ઉપયોગ નાગરિકોની નૈતિક ફરજ ગણાવી. મહારાષ્ટ્રની પ્રતિષ્ઠિત મહાનગરપાલિકાની ચૂંટણીઓ માટે આજે સવારથી મતદાન પ્રક્રિયાનો ઉત્સાહભેર પ્રારંભ થયો છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘચાલક ડોક્ટર મોહન ભાગવતે નાગપુરના એક મતદાન કેન્દ્ર પર પહોંચી ને વહેલી સવારે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. લોકશાહીના આ મહાપર્વમાં સહભાગી થયા બાદ તેમણે પત્રકારો સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે લોકતંત્રમાં મતદાન કરવું એ માત્ર એક અધિકાર નથી, પરંતુ પ્રત્યેક જાગૃત નાગરિકની પવિત્ર ફરજ છે. મોહન ભાગવતે મતદારોને મોટી સંખ્યામાં ઘરની બહાર નીકળી મતદાન કરવા માટે અપીલ કરતા ઉમેર્યું હતું કે રાષ્ટ્રના સર્વાંગી વિકાસ અને સ્થાનિક વહીવટની મજબૂતી માટે સક્ષમ પ્રતિનિધિઓની પસંદગી અનિવાર્ય છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે જ્યારે આપણે લોકશાહી વિશે વાત કરીએ છીએ, ત્યારે તેની સફળતાઓનો આધાર નાગરિકોની સક્રિય ભાગીદારી પર જ ટકેલો હોય છે. નાગપુરના વિવિધ મતદાન મથકો પર સંઘના અન્ય અગ્રણી પદાધિકારીઓ પણ સવારના સમયે જ મતદાન કરી નાગરિકો સમક્ષ આદર્શ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આજના મતદાન પર્વ પર નિમિત્તે નાગપુર સહિત મહારાષ્ટ્રના તમામ મુખ્ય શહેરોમાં ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. મહાનગરપાલિકાની આ ચૂંટણીને આગામી વિધાનસભા ચૂંટણી પૂર્વેની સેમીફાઇનલ તરીકે જોવામાં આવી રહી છે, તેથી તમામ રાજકીય પક્ષોને એડી ચોટીનું જોર લગાવ્યું છે. ડોક્ટર ભાગવતની આ અપીલ બાદ ખાસ કરીને યુવા મતદારો અને મધ્યમ વર્ગના લોકોમાં મતદાન પ્રત્યે વધુ જાગૃતિ જોવા મળી રહી છે. સાંજે મતદાન પૂર્ણ થયા બાદ હવે સૌની નજર ઇલેક્ટ્રોનિક મતદાન યંત્રોમાં સીલ થયેલા ઉમેદવારોના ભાવિ અને પરિણામો પર રહેશે.
लोकशाही प्रजातांत्रिक रचना में रचना का एक अनिवार्य भाग चुनाव है और इसलिए वो नागरिकों का कर्तव्य भी है। तो संतुलित विचार करके, जनहित का विचार करके योग्य लगता है उस उम्मीदवार को मत देना, वोट देना, ये अपना कर्तव्य रहता है। उस दिन का वो पहला कर्तव्य होता है, इसलिए मैंने पहले आके नंबर लगाया। धन्यवाद। आप भी प्रयास कर रहे हैं, चुनाव आयोग भी बार बार करता है और हम भी लोग कहते हैं, प्रयास करते रहे, एक न एक दिन सबके मन में जो सज्जन है वो जागेगा और अपना काम करेगा। देखो, नोटा ये लोगों के मन में जो उद्वेग रहता है उसके लिए एक रास्ता दिया है, ये बात सही है, परंतु किसी को नहीं देना यानी जो नहीं चाहिए उसको मिलना, ऐसा होता है। महाभारत में अराजक का निषेध किया है भीष्म जी ने, धिक अराजकम ऐसा उन्होंने कहा है। तो कोई राजा नहीं है, इससे जो उसमें त्यातल्या त्यात ऐसा मराठी में कहते हैं, उसमें जो अच्छा लगता है सबसे उसको देना ये ज्यादा अच्छा है। कोई तो भी होना चाहिए वहां।